નવાગામ ઢાળ અયોધ્યાપુરમ પાસે એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે વોચમાં હતી. એ દરમિયાન પસાર થઈ રહેલા આઈસર ટ્રકની બારીકાઈથી તલાશી લેતા તેમાં બનાવેલ ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો રૂપિયા 10,46,320ની કિંમતની 2282 બોટલ સાથે વલ્લભીપુર રહેતા ભગીરથસિંહ ગજુભા ગોહિલ અને વલ્લભીપુરના પચ્છેગામ રહેતા વિરેન્દ્રસિંહ ઉર્ફે ભોલો વનરાજસિંહ ગોહિલને ઝડપી લીધા હતા. જ્યારે વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં ભગીરથસિંહ ગજુભા ગોહિલ, વિરેન્દ્રસિંહ ઉર્ફે ભોલો વનરાજસિંહ ગોહિલ, સેલવાસ રહેતા અનિલભાઈ અને શિહોરના નેસડા ગામે રહેતા જીતુભાઈ ઢીલા સહિત ચાર શખ્સો સામે ગુનો નોંધાવ્યો હતો.